ભાઈને બધા જમવા બેસી ગયા છે. આમ તો તીખારી ભિખારી સોળેલું કમ્પ્લેટ આવે ને આમ તો બત્રી ભાતના ભોજન હોય અમારે અત્યારે. મિત્રો, તો અહીંયા પણ ચણનું ખાલી થઈ ગયું છે. પહેલાં આપણે ભરી દઈએ ને આ બધા ચકલી ચણના હતા, આપણે મસ્ત ભરી દઈએ અને પછી. To family, welcome back to my new video. ફરીથી મારા જોરદાર સેવાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગને કોમેન્ટમાં જયમાં મેલડી લખી નાખજો. તો મિત્રો, અત્યારે આવી ગયો છું અગાસી ઉપર ને અગાસી ઉપર તો યાર નજારો કંઈક જોવાલાયક હોય. અને અત્યારે મોર્નિંગના વાગી ગયા છે સાડા છ જેવું અને હું ચડી ગયો છું અગાસી ઉપર. ને મિત્રો, હજી તબિયત સારી નથી થઈ, પણ આપણે vlog કન્ટિન્યુ કરીશું, જેથી કરીને તમને મજા આવે. તો પછી vlog તો કન્ટિન્યુ રાખવા જ પડશે, કારણ કે તમારા બધાનો સાથ અને સપોર્ટ બહુ સારો એવો મળી રહ્યો છે. બસ આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહ્યો એટલે વિડીયો બનાવવાની મજા જ કંઈક આવે. તો અત્યારે તો અગાસી ઉપર એ કબૂતરા બધું સણીને પાછા ઉડી ગયા છે અને કબૂતરા સણતા હતા એનો વિડીયો મેં અહીં આગળના વ્લોગમાં નાખી દીધો છે, તો એ તમે જોઈ આવજો ન જોયો હોય તો. ને એક માજીના સેવાનો વિડીયો પણ મેં નાખી દીધો છે, એ ન જોયો હોય તો તમે જોઈ આવજો. ને એ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આપણે કંઈક નવા એક પરિવારને મળી શકીએ. અને આપણે મિત્રો આવનારા સમયમાં બહુ ઘણી બધી સેવા કરવાની છે. બસ તમે આવી રીતે સાથ સપોર્ટ આપતા રહો એટલે હું આગળ આગળ તમને બતાવતો રહીશ. જે પણ સેવા કરું એ બધું હું તમને બતાવતો રહીશ. બસ સાથ સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, ચક્કાભાઈ આવી ગયા છે અમારા ધાબા ઉપર. ને મિત્રો, તો અહીંયા આપણે પાણીના ત્રણ કુંડા ભરીને મૂકી દઈએ, જેથી કરીને ચકલીઓ, કબૂતર, ખિસકોલી, હોલી જે બધા આવતા હોય એ બધા પાણી પી શકે. અને મિત્રો, અત્યારે ગામનો નજારો કંઈક જોરદાર છે અને કંઈ ઘટે નહીં એવો નજારો છે. અને આ તો ગામડાની મજા જ કંઈક અલગ છે ભાઈ. ગામડું એ ગામડું કહેતા નથી. અને અત્યારમાં સુરજ દાદા એ મસ્ત મસ્ત નીકળી ગયા છે. મસ્ત સુરજ દાદા નીકળી ગયા છે. અને અત્યારે તો કબૂતરા વધારેમાં વધારે શું ખાય તમને ખબર હોય તો ફટાફટ એક કોમેન્ટ કરો ને મસ્ત મજાની. અને ચકલીઓ વધારેમાં વધારે શું ખાય, જે એનું ફેવરેટ હોય? માનો કે આપણે પણ આપણે ફૂડમાં આપણું કંઈક ફેવરેટ હશે, તો તમારું શું ફેવરેટ છે એ પણ મસ્ત કોમેન્ટ કરી દેજો. અને મેં તમને કબૂતર અને ચકલીઓ વધારેમાં વધારે શું ખાય છે એ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને ઘણા લોકો કહે છે કે કૂતરાને તમે બિસ્કિટ ન ખવડાવો, તો તમને કંઈક આઈડિયા હોય તો મને ફટાફટ મસ્ત મજાની કોમેન્ટ કરી દો, જેથી કરીને હું કંઈક નવું નવી શરૂઆત કરું ને કૂતરાને આપણે એ તમે કહેશો, સારી એવી કોમેન્ટ કરશો તો આપણે એ પણ ખવડાવવાનું ચાલુ કરી દઈશું. બસ તમે સાથ અને સપોર્ટ આપતા રહ્યો, જેથી કરીને આપણને કંઈક નવા આઈડિયા આવતા રહે. અને બસ તમે મસ્ત મજાની કોમેન્ટ કરશો ને તો મને કંઈક આઈડિયા આવશે કે આપણે આ કરીએ તો આ સારું રહેશે. તો અને મિત્રો, હું ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ અપલોડ કરું છું અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા ચૌદ કરીને, એમાં ના જોઈ હોય તો તમે જલ્દીથી જોઈ આવજો. અને મિત્રો, આપણે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ છે, બસ તમે સાથ સપોર્ટ આપતા રહેજો. આપણે ટાર્ગેટ બહુ જલ્દી પૂરો કરશું. ને અત્યારે ઘણા ટાઈમથી ચકલી ઘર પણ બાંધવા નથી ગયા બે દિવસથી, તો આપણે પહેલાં એ કામ કરશું અને પછી હાલો મમ્મી નીચે બોલાવે છે, સાસ લઈ આવો, કારણ કે આપણે ઘરનું કામ થોડું ઘણું કરવું પડે, જેથી કરીને શું છે કે સાસ તો આપણે પીવા જોઈએ, એટલે આપણે લેવા તો જવું જ પડશે. તો કાંઈ નહીં, ફટાફટ હાલો હું સાસ બાસ લઈ આવું ને પછી નીકળી જાવ આપણે કામ ધંધે. તો અને એક થંબનેલ ફોટો બનાવવાનો છે, જે માજીનો આપણે વિડીયો બનાવ્યો ફોટો બનાવી નાખીએ અને પછી નીકળી જઈએ આપણા કામ ધંધે. અને દુકાન કાકાની દુકાન ઘણા સમયથી તમને બતાવી નથી, અને આ કાકા આંટા મારે છે, ઘણા સમયથી તમને આ દુકાન નથી બતાવી. શું છે, અમારા હાર્દિકભાઈ શેઠ ને એ બધા હોય ને અંદર,
બંધ ક્યાં ચેનલ
ભાઈ હાર્દિકભાઈની એ હમણાં આવકલી કરતા હશે. જોકે આપણે કેમેરો ફિટ કર્યો છે એટલે આવકલી કરતા હશે. તો મસ્ત કેમેરો ફિટ કરી દીધો છે કાકાની દુકાને, અને હું આવતો હોય ને એટલે એ તરત જોવા મળે. પેલા કેમેરાને બોલાય ખરા,
બોલા નહીં, મૂંગો થઈ ગયો હા, કાલ બપોર પછી નો મૂંગો થઈ ગયો ખબર.
મૂંગો થઈ ગયો. તો કેમેરો મસ્ત ફિટ કરી દીધો.
અરે બગલે
હા એમ. અને આમ તો જમવાની તૈયારી હાલે, ફટાફટ મસ્ત જમી લઈ. ભાઈને બધા જમવા બેસી ગયા છે. આમ તો તીખારી ભિખારી સોળેલું કમ્પ્લેટ આવે ને આમ તો બત્રી ભાતના ભોજન હોય અમારે અત્યારે ફૂલે ફૂલ, કાંઈ ઘટે જ નહીં. તો ભૂંગળા ભૂંગળાના જો, હા જય પુરીચ્છા દાદા, તો આ બધી મસ્ત જમી લઈ પેલા.
જે ભૂરેખા દાદાના લાડવા.
મિત્રો, તો અહીંયા પણ ચણનું ખાલી થઈ ગયું છે, પેલા આપણે ભરી દઈએ ને આ બધા ચકલી ઘર આપણે અહીંયા બાંધ્યા છે. આમાં ચણ હવે છે જ નહીં, હાવ ખાલી થઈ ગયું છે, તો ભરી દઈએ મસ્ત. હમણાં બાંધશું ને એટલે તરત ચકલી આવશે. મિત્રો, તો આપણે આ ચણના બધા ખાલી થઈ જાય, આપણે બધા ભરી લેવાના, આ બધા ચકલી ઘર બાંધેલા છે. ચણના હતા આપણે મસ્ત ભરી દઈએ. અને પછી મિત્રો ચણનું ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગયું છે ને તો આમાં ચણ લેવા છે ને જે કાકા એક ચણનું ખાલી કરે, ખાલી છે એ બધું સરખું કરે છે. અમારે ખિસકો લાવી દો ને બધા તોડી નાખ્યું ચણનું. જો ચણ બણ ભરી દીધી છે ને હવે મસ્ત ટીંગાડી દઈએ આપણે. તો મિત્રો ચણ બણ તો બધી ભરાઈ ગઈ છે ને અમે આવી ગયા હતા થોડી વાર આંટો મારવા માટે ને અહીંયા ચણ ને એવું બધું ભરાઈ ગયું હતું ને આ છે સિથરિયા પીર બાપુનું દરગાહ. તો અહીંયા દરગાહ દરગાહે આવી ગયા હતા આંટો મારવા માટે. તો બસ આવી જ રીતે અમે સેવા કરતા હોઈએ છીએ. બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો, ખાસ તો તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. બસ આવી નાની મોટી સેવા અમે બપોરે ફ્રી હોય એટલે બધી રીતે સેવા કરતા હોઈએ છીએ. તો હવે મસ્ત મજાની ચણને એવું બધું ભરાઈ ગયું છે. તો હવે આપણે નાનું મોટું કામકાજ પતાવીએ અને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. મિત્રો આ છે સિથરિયા પીર.
ત્રણ બંધનું કામકાજ પતી ગયું છે ને હવે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો મિત્રો પડી ગઈ છે સાંજ ને અમે પહોંચી ગયા છીએ ઘરે. અને અત્યારે થોડુંક વધારે પડતો અંધારો થઈ ગયો, કારણ કે આજે લેટ થઈ ગયું હતું. તો નાસ્તો બાસ્તો કરીએ અને માતાજીના દર્શન કરીએ અને પછી થઈ ગયો ફ્રેશ. તો ફ્રેશ બ્રેશ થઈને હવે આપણે થોડી વાર આરામ કરશું અને વિડીયો એડિટિંગને થોડું ઘણું કામ છે એ પતાવશું. તો મિત્રો આપણે vlog કન્ટિન્યુ કરી દીધા છે, તો સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આપણને આગળ નવો આઈડિયા આવતો જાય કે એવા વિડીયો બનાવવા. અને મારા સેવાનો વિડીયો પણ એક માજીવાળો વિડીયો છે એ અપલોડ કરી દીધો છે અને બહુ જોરદાર છે એ વિડીયો, તમે ધ્યાનથી સાંભળો એકવાર, તમને પણ મજા આવશે. બસ આવી જ રીતે હું સેવા કરતો રહેવાનો છું. ને મિત્રો આપણે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ છે. બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને આપણે ઘણી બધી સેવા કરવાની છે અને તમે બધા સાથે રહેજો એટલે વધારેમાં વધારે સેવા કરવાની મજા આવે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ત્યાં સુધીમાં એક નાનું મોટું કામ પતાવી દઉં. તો મિત્રો જો આપણે આ શણ અત્યારે નાખી દેવું એટલે સવારમાં કબૂતરા વહેલા આવે એટલે હું અત્યારે નાખી દઉં છું. તો હાલો પહેલાં ઉપર જઈને નાખી દઉં. આવી ગયા છે અગાસી ઉપર ને અગાસી છે હાવ ખાલી. તો હમણાં મસ્ત મજાની પહેલાં શણ નાખી દઈએ. મિત્રો આપણે આ જગ્યા ઉપર ફટાફટ મસ્ત મજાની શણ નાખી દઈએ. ફટાફટ અહીંયા બધી શણ નાખી દઈએ, જેથી કરીને કબૂતરાને મજા આવે. આ બધે આપણે શણ નાખી દઈએ, કબૂતરાને ફૂલ મોજ આવી જાય એટલી બધી શણ આપણે નાખી દેવાની છે. આ બધી જગ્યાએ કબૂતરા આવે છે અને કબૂતરાનો વિડીયો તમારે જોવો હોય તો મારી ચેનલમાં હશે જ તે, ફટાફટ જોઈ આવજો. તો આ બધી જોરદાર શણ નાખી દીધી છે. એક સાજી કબૂતર આવે છે એક હારે બસો ત્રણસો. ફટાફટ તો બધી શણ નાખી દીધી. અમારો ભાઈ પહોંચી ગયો છે ફાઇનલી ઘરે ને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે ને ઘણું બધું આપણે એડિટિંગ પણ બાકી છે. તો મિત્રો થોડી વાર આરામ કર્યો ને ચણ બણ નાખી દીધી. તમે જોયું હશે ચણનો વિડીયો. અને મિત્રો સવારે વહેલો જાગી જઈશ તો કબૂતરા સણતા હશે, એ પણ વિડીયો હું તમને બતાવીશ કાલના બ્લોગમાં. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર બ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you ને.